સુરતના રાંદેર ઝોનમાં મંજૂરી વગર ચાલતા ત્રણ બોક્સ ક્રિકેટ સ્થળોને સુરત મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યા. બોક્સ ક્રિકેટ સ્થળો ખાતે પાલિકાની કોઈ મંજૂરી લેવામાં આવી ન હતી અને ત્યાં શેડનું ગેરકાયદે બાંધકામ પણ કરવામાં આવ્યું હતું. એસએમસીએ આ સ્થળોને અગાઉ અનેકવાર નોટિસ ફટકારી હતી, છતાં ઓપરેટર્સ કોઈ પુરાવા કે મંજૂરી રજૂ કર્યા ન હતા. પરિણામે પાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી અને આ ત્રણેય બોક્સ સ્થળોને સીલ કરી દેવામાં આવ્યા છે. કોઈપણ મંજૂરી લેવામાં ન આવી હતી. સુરતના રાંદેર ઝોનમાં ત્રણ બોક્સ ક્રિકેટને સીલ કરવામાં આવ્યા છે. નોટિસ ફટકારવામાં આવી હતી છતાં પણ તે બંધ કરવામાં આવ્યા ન હતા. મંજૂરી વગર ચાલી રહેલા બોક્સ ક્રિકેટને સીલ કરવામાં આવ્યા છે. સુરતના રાંદેર ઝોનમાં મંજૂરી વગર ચાલતા ત્રણ બોક્સ ક્રિકેટ સ્થળોને સુરત મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યા છે. આ બોક્સ ક્રિકેટ સ્થળો ખાતે પાલિકાની કોઈ મંજૂરી લેવામાં આવી ન હતી અને ત્યાં શેડનું ગેરકાયદે બાંધકામ પણ કરવામાં આવ્યું હતું. એસએમસી આ સ્થળોને અગાઉ અનેકવાર નોટિસ આપી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ ફોનલાઈન પર જોડાયા છે. સાહિસ, સુરતના રાંદેર ઝોનમાં મંજૂરી વગર ચાલતા ત્રણ બોક્સ ક્રિકેટ સ્થળોને સુરત મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યા છે, વિગત જણાવશો.
રાંદેર ઝોનના મંજૂરી વગર ચાલી રહેલા ત્રણ બોક્સ ક્રિકેટ સીલ સીલ કરવામાં આવ્યા છે. કતારગામ વિસ્તારની અંદર જે રીતના ક્રિકેટ બોક્સ જે ધરાશાયી થયું હતું અને તેની અંદર એક જે વ્યક્તિ હતો તેને ઈજા પણ પહોંચી હતી અને ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. પાલિકાએ નોટિસ ફટકારી હોવા છતાં રાંદેર વિસ્તારમાં ચાલુ રખાતા ક્રિકેટ બોક્સ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણેય બોક્સ ક્રિકેટ દ્વારા પાલિકાની કોઈ મંજૂરી લેવામાં ન આવી હતી અને શેડનું બાંધકામ પણ કરવામાં આવ્યું હતું, જે અંગે પાલિકા દ્વારા અનેકવાર નોટિસ પણ આપવામાં આવી હતી. કોઈ પુરાવો રજૂ ના કરતા અંતે પાલિકાએ બોક્સ ક્રિકેટ સીલ કરી નોટિસ આપી દેવામાં આવી છે અને કાર્યવાહી કરવામાં આવી છે. જી.
આભાર માહિતી આપવા માટે.